પાલનપુરમાં કોલેરાએ માથું ઉચકતા હાહાકાર મચાવ્યો છે. છેલ્લા 6 દિવસમાં જ પાલનપુરમાં કોલેરાના 228થી વધુ કેસ નોંધાઈ ચૂક્યા છે, જ્યારે એક નિર્દોષ માનવ જિંદગી હોમાઈ ચૂકી છે. ત્યારે પાણી પહેલા પાળ બાંધવાને બદલે પાલિકા તંત્ર હવે આગ લાગ્યા બાદ કૂવો ખોદવા બેઠું છે. પાલિકાના પાપે રોગચાળો ફેલાયા બાદ આરોગ્ય વિભાગ હરકતમાં આવતા ક્લોરોનિન ટેબ્લેટ અને ઓઆરએસ પેકેટના વિતરણ સહિતના વિવિધ પગલાં લેવાનું શરૂ કર્યું છે. પાલનપુરમાં કોલેરાના કેસ વધવા પાછળ પણ ભ્રષ્ટ પાલિકા તંત્રની બેદરકારી હોવાનું પ્રાથમિક વિગતોમાં સામે આવ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર વિવિધ વિસ્તારમાંથી પસાર થતી પીવાના પાણીની પાઇપમાં 10 જેટલા લીકેજ થયા હતા, જે પાલિકા દ્વારા રિપેર કરવામાં બેદરકારી દાખવવામાં આવતા ગટરનું દૂષિત પાણી પીવાના પાણીની પાઇપમાં ભળી ગયું હતું, જેના કારણે કોલેરાના કેસોમાં કૂદકે ને ભૂસકે વધારો થવા લાગ્યો હતો. આ પાણી પીવાથી અનેક લોકો ઝાડા ઉલટીમાં સપડાયા હતા. 4 જૂનથી કોલેરાના કેસમાં વધારો થવાનો શરૂ થયું હતું અને અત્યાર સુધીમાં 228થી વધુ લોકો અસરગ્રસ્ત છે, જ્યારે એક અસરગ્રસ્તનું મૃત્યુ પણ થયું છે. શનિવારે એક જ દિવસમાં પાલનપુર કોર્ટ વિસ્તારમાં 19 નવા કેસ નોંધાયા હતા. કેસમાં થયેલા વધારાના પગલે આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ ટીમો બનાવીને અસરગ્રસ્ત વિસ્તારોમાં લોકોની તપાસ કરાઈ હતી, જેમાં અસરગ્રસ્તના સેમ્પલ લેવામાં આવ્યા હતા. તેમજ આ વિસ્તારોમાં ઓઆરએસના પેકેટનું વિતરણ કરાયું હતું. આ ઉપરાંત પાલિકાની ટીમ દ્વારા જાહેર માર્ગ પર જંતુનાશક દવાનો છંટકાવ કરાયો હતો, પરંતુ પાઇપમાં ભંગાણના મામલે પાલિકાની ઘોર બેદરકારી સામે લોકોમાં ભારે નારાજગી ફેલાઈ છે.
हम यहाँ के ही पालनपुर के ही है, पालनपुर के वतन के ही है।
ही रहने वाले
यहाँ ये गंदगी के वास्ते ये सब होता है। ये 5-6 दिन से गटरा खुली हैगी, सफाई नहीं आती, कोई आता नहीं यहाँ। ये बच्चे गिरते हैं, देखो ये बीमारी के घर नहीं तो ऐसा जाजरू आमिर और मेरे अम्मा को ही जाजरू आमिटा हो गई है।
सब घर के ही घर है। 7 दिन सिविल में रख के आज घर लाए।
7 दिन से सिविल में मैं रह के खुद आई हूँ 7 दिन पर ये हाल ऐसा ही हाल हैगा, कुछ अच्छा नहीं है।
अब क्या हाल है लोगों का?
अभी भी मौता होती हैगी, पर ये सफाई करने तो कोई आता ही नहीं है।
पानी कहाँ से पीते हैं?
तो पानी है, दरोए का ही पानी आता है, वही पेड़ भी खराब आता है पानी। तो अब पानी में अब क्या करेंगे क्या हम? नहीं इंसान तो मरे जाता है ना, कैसी तरह आप ये करने का? अब तुम आगल कोई ये करेगा तो होएगा ना।
ये गटरा खोल खोल के चले गए हैं। अब ये गंदगी सी कॉलेरा हमको हो जाए ना हो जाए। अब देखो अक्खे शहर में कॉलेरा फाटा है। अब ये ऐसी सफाई करेंगे नहीं तो अब हमारे इधर तो लोग बीमार पड़ेंगे। तो सरकार को कीजिए कि जरा ऐसा सफाई करवाओ અને ગટરો સાફ करवाओ।
कितने दिन से ये रोक है?
ये 5 दिन से पड़ा हैगा,
ये 5-6 दिन से पड़ा है ऐसा, खोल खोल के चले जा।
अब क्या हालत है लोगों की?
अभी ये जाजरू वॉमिटेज है कि सब चार इसमें कितने चार तो मौत हो गई है।
सब में ये कॉलेरा है, ये इलाके में વધારે है। रात को भी एक औरत मर गई, देखो।
मर गई जाजरू वॉमिट में ही मर गई।
हाँ, मर गई जाजरू में।
અહીંની પરિસ્થિતિ બહુ ખરાબ છે સાહેબ. અહીંની પરિસ્થિતિ એવી છે કે બધી પબ્લિકના અંદર ડર પેઠી ગયો છે, બરાબર? ડરે છે પબ્લિક, પાણી પીવાથી ડરે છે, આ ગંદકીથી ડરે છે. તો અમારી તો આ એક જ રિક્વેસ્ટ છે કે આરોગ્યની ટીમ જે મહેનત કરે છે, આવી મહેનત નગરપાલિકા બી કરે અને સાફ સફાઈ રાખે, ગટરોની, પાણીની દેખભાળ રાખે તો સારું રહે છે.
કેટલા સમયથી દૂષિત પાણી આવતું?
હા,
દૂષિત પાણી કેટલા સમયથી આવતું?
આ પાણી લગભગ 10-12 દિવસથી એવું પાણી આવે છે સાહેબ, બરાબર? કે જેના કારણે રોગચાળો આવ્યો છે એના અંદર. તો આ પાણીના ટાંકામાં જે છે સમસ્યા, એ સમસ્યા દૂર કરે અને પાણીના ટાંકા જે ઉપરથી ખુલ્લું છે, જેના અંદર બધું કચરું ને બચરું પડે છે, એની પેલી એ રાખે. કે ડરમાં જ છે સાહેબ, બધા ડરમાં છે.
લોકો ડરમાં જ છે.
નાના છોકરાઓ, બૈરા, લેડીઝ, બરાબર, બધા જ ડરમાં છે. અને સાહેબ બીક લાગે છે કે હવે આ પાણી પીવું કે ના પીવું, બરાબર?
હાલ કયું પાણી પીવો છો તમે?
અત્યારે તો અમે આ પાણી, આ દવા નાખેલું પાણી પીએ છીએ. આજે આરોગ્યની ટીમ જે દવા નાખે છે એ દવાવાળું જ પાણી પીવે છે, બરાબર? બીજું પાણી પીતા તો અમને બીક લાગે છે સાહેબ હવે.
પાલનપુરમાં કોલેરાના કેસ સતત વધારો થતાં લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે મોડે મોડે પાલિકાનું તંત્ર કુંભકર્ણ નિંદ્રામાંથી જાગ્યું છે. જોકે જિલ્લાનું આરોગ્ય તંત્ર કોલેરાગ્રસ્ત વિસ્તારમાં ખડેપગે ફરજ બજાવી ઘરે ઘરે સર્વેની કામગીરી કરી રહ્યું છે. પાલનપુર પાલિકાની બેદરકારીના લીધે પીવાના પાણીની પાઇપમાં ગટરનું પાણી બળી જતા કોલેરાના કેસમાં ચિંતાજનક રીતે વધી રહ્યું છે. એવામાં આરોગ્ય વિભાગની જુદી જુદી ટીમો દ્વારા કોલેરા કેસને અંકુશ લેવામાં મહેનત કરી રહ્યા છે.
પાલનપુરની અંદર છેલ્લા એક અઠવાડિયાથી જે અંદરનો વિસ્તાર કહેવાય, ભક્તોની લીંબડી છે, ખાસદાર ફળી છે, આ વોર્ડ નંબર 6ના જે આ વિસ્તારો છે અલગ અલગ, એ વિસ્તારને માનનીય કલેક્ટર સાહેબે કોલેરા અસરગ્રસ્ત વિસ્તાર તરીકે જાહેર કરેલો છે. હાલ છેલ્લી 1 તારીખથી લઈને આ અઠવાડિયાની અંદર અત્યાર સુધી ઝાડા ઉલટીના કુલ 219 કેસ નોંધાવા પામેલા છે, જેની અંદર 2 ઝાડાના સેમ્પલમાં કોલેરાના જીવાણુ પોઝિટિવ મળેલા છે. કોલેરા એ બેક્ટેરિયાથી થતો રોગ છે અને એનો ફેલાવો પાણી અને ખોરાકથી થાય છે. દૂષિત પાણી અને ખોરાક એ આના ફેલાવા માટે મુખ્ય જવાબદાર પરિબળ છે. અત્યારે હાલ ઉનાળાની ઋતુની અંદર સામાન્ય રીતે બેક્ટેરિયલ ગ્રોથ થતો હોવાના કારણે આવા કેસો કોલેરાના એપિડેમિક થવાની શક્યતાઓ રહેતી હોય છે. દૂષિત પાણી આનું મુખ્ય કારણ છે. તો આ રોગચાળા સામે બચવા માટેનો સૌથી સારો ઉપાય છે કે પીવા માટે સલામત પાણીનું પીવું અને જે કંઈ ખોરાક છે એ તાજો રાંધેલો ખોરાક ખાવો. આ રોગચાળા અટકાવવા માટે હું અહીંના લોકોને પણ એક અપીલ કરું છું કે તંત્રને સહયોગ આપે અને અત્રે જે કંઈ પાણી આવે છે એમાં ક્લોરિનેટેડ પાણી જ પીવે. ક્લોરિનેટેડ પાણીનો જો ટેસ્ટ એમને અનુકૂળ ના આવતો હોય તો એ ઉકાળેલું પાણી પીવે. ઉકાળેલું પાણી એટલે વ્યવસ્થિત ઉકાળેલું, એમ ખાલી ગરમ થયેલું નહીં, પણ વ્યવસ્થિત ઉકાળેલું પાણી પીવે. સાથે સાથે પર્સનલ હાઇજીનની પણ કાળજી રાખવાની પણ હું અપીલ કરું છું. જમ્યા પહેલાં અને સંડાસ ગયા પછી હાથ સાબુથી ધોવે. બહારથી આવ્યા પછી કોઈપણ પ્રવૃત્તિ કર્યા પછી હાથ સાબુથી ધોવાનો આગ્રહ રાખે. બહારનું ખાવાનું ટાળે. જો આ બધા લોકો આ કાળજી લેશે તો સાથે સાથે તંત્ર રોગચાળી અટકાયતી પગલાં લઈ રહ્યું છે અને વહેલી તકે આ રોગચાળાને કાબૂમાં આવી શકે.
આવી સ્થિતિમાં દર્દીની શું હાલત થાય છે?
દર્દીમાં આમાં શું છે, સામાન્ય ઝાડા કરતાં કોલેરામાં ઝાડાની ફ્રિકવન્સી કંઈક અલગ હોય છે, એટલે એકદમ આમાં ડિહાઇડ્રેશનની શક્યતા વધારે રહેતી છે, જેના પરિણામે ડિહાઇડ્રેશન વધારે પ્રમાણમાં થવાથી બીપી જે કહેવાય આપણું બ્લડ પ્રેશર ઘટી જતું હોય છે અને સંભવત એના કિડનીને પણ અસર થતી હોય છે. આ મુખ્ય ક્યારેક ડિહાઇડ્રેશનને જો ટ્રીટ સમયસર ના કરવામાં આવે તો મૃત્યુ પણ થઈ શકતું હોય છે.
જોકે મહિને દહાડે સફાઈ પાછળ કરોડોનું આંધણ કરનારી પાલનપુર નગરપાલિકા નગરજનોને પ્રાથમિક સુવિધાઓ આપવામાં તો સરેઆમ નિષ્ફળ રહી છે, પણ રોજબરોજની ગટરની સફાઈ કરવામાં ઊણી ઉતરી છે. પાલિકાનું સેનિટેશન અને પાણી પુરવઠા વિભાગ સાવ નિષ્ફળ પુરવાર થઈ રહ્યું છે, તો વળી વાતોના વડા કરી ફાફા ફોજદારી કરતા પાલિકાના ચીફ ઓફિસર નવનીત પટેલ પણ હવે એસી ચેમ્બરમાંથી બહાર નીકળી ગોળા છૂટ્યા બાદ તબેલાને તાળા મારવાના પ્રયાસ રૂપે શોર સપાટા કરતા જોવા મળી રહ્યા છે.